Sabarkantha જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે ત્યારે તલોદના મહિયલ ગામના ગુમ થયેલ બાળકની લાશ તળાવમાંથી મળી હતી. બે દિવસ અગાઉ બાળક ગુમ થયાના સમાચાર વાયુ વેગે પ્રસરી ગયા હતા, ત્યારે તલોદના દેસાઈનગર વિસ્તારમાં બે દિવસ પહેલા બાળક ગુમ થયું હતું. મહિયલના દરજી પરિવારનો છ વર્ષનો જયમીનનો મૃતદેહ દેસાઈનગર પાસે આવેલ તળાવમાંથી મળી આવ્યો હતો. ફાયર બ્રિગેડની ભારે જહેમત બાદ બાળકના મૃતદેહને બહાર લવાયો હતો, ત્યારે ફાયર બ્રિગેડની ટીમની શોધખોળ દરમિયાન બાળકનો મૃતદેહ મૃત હાલતમાં મળી આવ્યો હતો. ચોવીસ કલાકની શોધખોળ બાદ બાળક મૃત હાલતમાં મળી આવ્યું હતું, જ્યારે દરજી પરિવારજનો હૈયાફાટ રુદનથી શોકનો માહોલ છવાયો છે. વધુ વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના મહિયલ ગામના ગુમ થયેલ બાળકની લાશ તળાવમાંથી મળી આવતા પરિવારજનો પર શોકનો માહોલ સર્જાયો હતો. તલોદના દેસાઈનગર વિસ્તારમાંથી બે દિવસ પહેલા બાળક ગુમ થયું હતું. મહિયલના દરજી પરિવારનો છ વર્ષનો જયમીનનો મૃતદેહ દેસાઈનગર પાસે આવેલ તળાવમાંથી મળી આવતા ચકચાર મચી ગયો હતો. ફાયર બ્રિગેડની ટીમ ભારે જહેમત બાદ બાળકના મૃતદેહને બહાર લવાયો હતો. ચોવીસ કલાકની શોધખોળ બાદ બાળક મૃત હાલતમાં મળ્યો હતો. દરજી પરિવારજનો પર હૈયાફાટ રુદનથી શોકનો માહોલ સર્જાયો છે. Raj Kamalsinh Parmar, P T V news, Sabarkantha.